કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ પક્ષના નેતાની મુલાકાત લેતા તેઓએ જણાવ્યું કે છેલ્લા કેટલાક સમયથી જે રીતે દેશની પરિસ્થિતિ જોવા મળી રહી છે, જે રીતે દેશની સંસદ ચાલી રહી છે, તે ખરેખર ચિંતાજનક બાબત છે. વધુમાં તેઓએ જણાવ્યું કે જ્યારે વિપક્ષના સાંસદે વિરોધ પ્રદર્શન કરતા હોય અને જ્યારે દેશના ગૃહમંત્રીની સ્ટેટમેન્ટ માટેની તૈયારી લગભગ 143 જેટલા સાંસદોને સસ્પેન્ડ કરી નાખવા અને વિપક્ષી અવાજ દબાવી દેવો એ ખરેખર ગંભીર બાબત છે. વધુમાં તેમણે જણાવ્યું કે વિપક્ષના સાંસદોને સસ્પેન્ડ કરી હેરાન કરવામાં આવી રહ્યા છે, તે ચિંતાજનક બાબત છે. ત્યારે આ સાંસદોના સપોર્ટમાં તેમજ દેશમાં લોકશાહી બચાવવા માટે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
આજે છેલ્લા દિવસોમાં જે રીતની દેશની પરિસ્થિતિ થઈ રહી છે, જે રીતે દેશની સાંસદ ચાલી રહી છે, તે ખરેખર એક ચિંતાજનક બાબત છે. આજ જ્યારે વિપક્ષના સાંસદો જ્યારે વિરોધ પ્રદર્શન કરતા હોય અને દેશના ગૃહમંત્રીની જ્યારે સ્ટેટમેન્ટ માટેની માંગણી કરતા હોય, ત્યારે લગભગ 150 જેવા સાંસદોને, 143 જેવા સાંસદોને સસ્પેન્ડ કરી નાખવા અને વિપક્ષની અવાજ દબાવી એ ખરેખર બહુ ગંભીર બાબત છે. આજે જે સાંસદના સહીથી જે વિરોધ કર્યો, એ વ્યક્તિ એમાં ગયો તો, સંસદમાં પહોંચ્યો હતો, એના ઉપર હજી કોઈ તપાસ કે સાંસદ ઉપર હજી કોઈ પણ પગલાં લેવામાં નથી આવ્યા અને આ રીતે વિપક્ષના સાંસદોને હેરાન કરીને સસ્પેન્ડ કરવામાં આવે છે, એ ચિંતાજનક બાબત છે. અને કોંગ્રેસ પક્ષ હંમેશા માને છે કે એક મજબૂત વિપક્ષ જ એક મજબૂત દેશ કરી ચાલી શકે છે. ત્યારે આ બધા સાંસદોના, જે નિલંબિત સાંસદોના સપોર્ટમાં અને દેશમાં લોકશાહી બચાવવા માટે આજ કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા અહીં આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.
કઈ રીતે વિરોધ પ્રદર્શન કરશો?